ભગવાન ભોળેનાથની ત્રીજી આંખ ક્યારે ક્યારે ખુલી હતી? આવો જાણીએ આની સાથે જોડાયેલી ત્રણ કથાઓ. બધા જ દેવતાઓમાં ફક્ત મહાદેવની જ ત્રણ આંખ છે. જો તે ખુલી જશે તો વિનાશ કરી શકે છે, પરંતુ તેનું કાર્ય ફક્ત વિનાશ જ નથી. શિવજીને વિનાશના ભગવાન કહેવામાં આવે છે, પરંતુ કોઈ પણ વસ્તુનો વિનાશ તેના નિર્માણ વિના સંભવ નથી. એટલે જેની પાસે વિનાશની શક્તિ છે તેની પાસે જ નિર્માણની પણ, અર્થાત ભગવાન શિવ જ રચયિતા અને વિનાશક છે, જે સાક્ષાત પરમ બ્રહ્મ અને દેવોના દેવ મહાદેવ હતા. શિવજીનું પોતાનું ત્રીજું નેત્ર ખોલવાનો ઉદ્દેશ્ય એ જ હતો કે યા તો ક્રોધ સ્વરૂપે ખોલે અથવા તો વિશ્વના કલ્યાણના ઉદ્દેશ માટે ખોલે. જો આપણે ઇતિહાસ અને ધાર્મિક ગ્રંથો વાંચીશું તો આપણે જાણીશું કે ભગવાન શિવે કુલ ત્રણ વાર પોતાના નેત્ર, પોતાની ત્રીજી આંખ ખોલી હતી, જેની સાથે ત્રણ અલગ અલગ કથાઓ જોડાયેલી છે. આજે આપણે આ ત્રણ કથાઓ વિશે વિસ્તારથી માહિતી મેળવીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો કથા પસંદ આવે તો લાઈક, શેર કરશો અને નવા જોડાયેલા હોય તો સબસ્ક્રાઈબ કરશો. પૌરાણિક કથા અનુસાર ભગવાન શિવની પ્રથમ પત્ની માતા સતીના પિતાએ યજ્ઞનું આયોજન કર્યું, પરંતુ ભગવાન શિવને આમંત્રિત ન કર્યા, જેથી તેમનું અપમાન થયું. પોતાના પતિનું અપમાન જોઈને માતા સતી એટલા ક્રોધિત થઈ ગયા કે તેમણે યજ્ઞમાં પોતાની આહુતિ આપી દીધી અને પોતાના પ્રાણ ત્યાગ કર્યા. માતા સતીના દેહત્યાગથી ભગવાન શિવ એટલા બધા ક્રોધિત થઈ ગયા કે તેમણે મોહ માયા છોડી દીધી અને ધ્યાન સાધનામાં જતા રહ્યા. ભગવાન શિવ કેટલાય વર્ષો સુધી ધ્યાનમાં હતા, તે કારણે બધા દેવી દેવતાઓ ચિંતિત હતા. વિશ્વ કલ્યાણના ઉદ્દેશ્યથી બધા દેવી દેવતાઓએ મહાદેવને સાધનામાંથી જગાડવાનો નિર્ણય લીધો, પરંતુ કોઈનામાં સાહસ ન હતું. એવામાં સ્વયં કામદેવ સામે આવ્યા અને તેમણે શિવજીનું ધ્યાન ભંગ કરવાનું નક્કી કર્યું. એટલે શિવજીની પાસે ગયા અને પોતાના ધનુષ પર પ્રેમનું તીર ચડાવીને મહાદેવની તરફ ચલાવ્યું. આ તીરના પ્રભાવથી ભગવાન શિવની સાધના તૂટી ગઈ અને પોતાની સાધના ભંગ થવાથી ભગવાન શિવ બહુ જ ક્રોધિત થયા અને તેમની ત્રીજી આંખ ખુલી ગઈ અને તે આંખમાંથી નીકળેલી જ્વાલાના પ્રકોપથી કામદેવ બળીને ત્યાં જ ભસ્મ થઈ ગયા. બીજી વાર શિવજીનું નેત્ર ક્યારે ખુલ્યું તેના વિશે બીજી કથા સાંભળીશું.
આ કથામાં માતા પાર્વતી અને મહાદેવનો નવો નવો વિવાહ થયો હતો. માતા પાર્વતી જ માતા સતીનો પુનર્જન્મ હતો. એક દિવસ માતા પાર્વતીએ ઉત્સુકતાવશ ભગવાન શિવની સાથે રમવા માટેના ઉદ્દેશ્યથી પાછળથી તેમની આંખો પર પોતાના બંને હાથ મૂકીને બંધ કરી દીધી. માતા પાર્વતી દ્વારા શિવજીની બંને આંખો બંધ કરવાથી પૂરા વિશ્વમાં અંધકાર છવાઈ ગયો અને જીવન થંભી ગયું. ત્યારે વિશ્વને બચાવવા માટે અને તેને ઉર્જા આપવાના ઉદ્દેશ્યથી ભગવાન શિવે પોતાનું ત્રીજું નેત્ર ખોલ્યું. આ સમયે ત્રીજું નેત્ર કોઈ વિનાશ માટે નહીં, પરંતુ વિશ્વ કલ્યાણના ઉદ્દેશ્યથી કરવામાં આવ્યું હતું. ત્રીજી વાર જ્યારે ભગવાન શિવે પોતાનું ત્રીજું નેત્ર ખોલ્યું તે કથામાં શિવ અને ઇન્દ્રના યુદ્ધની છે. એકવાર દેવરાજ ઇન્દ્ર અને ગુરુ બૃહસ્પતિ ભગવાન શિવને મળવા કૈલાસ પર્વત પર ગયા. ત્યારે ભગવાન શિવ તેમની સાથે રમૂજ કરવા માટે કૈલાસ પર્વત પર કોઈ જગ્યાએ છુપાઈ ગયા. ભગવાન શિવ ન મળવાને કારણે ઇન્દ્રદેવે તેમનો અહમ ગવાયો હોય તેવું લાગ્યું. તેઓ ક્રોધિત થઈને ભગવાન શિવ પર પોતાનું વજ્ર ચલાવી દીધું. આ જોઈને શિવજી ક્રોધિત થઈ ગયા અને એ જ ક્રોધમાં તેમણે પોતાનું ત્રીજું નેત્ર ખોલી દીધું. આ સમયે ગુરુ બૃહસ્પતિ દ્વારા બચાવ કરવા માટે દેવરાજ ઇન્દ્રનો જીવ બચાવી શક્યા. આ ત્રણ કથામાં જે ઘટનાઓ ઘટી ત્યારે ભગવાન શિવજીએ પોતાનું ત્રીજું નેત્ર ખોલવા માટે વિવશ હતા. આમ ભગવાન શંકર વિનાશકના દેવતા છે તો રચયિતા પણ છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું નવી કથા વાર્તા સાથે.